9 KM ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડનગરના પ્રાચીન હાટકેશ્વર મહાદેવના મંદિરે યુવા ક્ષત્રિય સેનાને સેવા કેમ્પની મિટિંગ મળી. આ મિટિંગમાં અંબાજી માતાજીના દીપ પ્રાગટ્ય કરી અને મહાદેવની જય ઘોષ સાથે મિટિંગની શરૂઆત કરવામાં આવી હતી. આ મિટિંગનો મુખ્ય ઉદ્દેશ ભાદરવી પૂનમે અંબાજી જતા પદયાત્રિકો માટે સેવા કેમ્પના આયોજનના ભાગરૂપે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સેવા કેમ્પની શરૂઆતથી લઈને પૂર્ણાહુતિ સુધીની વિવિધ વ્યવસ્થાઓની જવાબદારી આપવા બાબતે સાથે કેમ્પની સગવડ બાબતે સૌને અભિપ્રાય સાથેની ચોક્કસ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું. યુવા ક્ષત્રિય સેના દ્વારા અંબાજીના માર્ગમાં સેવા કેમ્પના 14મા વર્ષમાં મંગલ પ્રવેશ કરશે. યુવા ક્ષત્રિય સેનાના કેમ્પ અંબાજીના માર્ગમાં ખૂબ પ્રચલિત છે. સેવા કેમ્પના ઓપનિંગમાં સંતો, મહંતો, રાજકીય આગેવાનો, સામાજિક સંસ્થાઓના પ્રમુખો સહિત નામાંકિત કલાકારો સેવા કેમ્પના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિતિમાં કેમ્પની શુભ શરૂઆત કરવામાં આવે છે. યુવા ક્ષત્રિય સેના દ્વારા અંબાજીના માર્ગમાં સેવા કેમ્પનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવે છે. તેમજ સેવા કેમ્પના માધ્યમથી ક્ષત્રિય ઠાકોર સમાજનું માન સન્માન પ્રતિષ્ઠા જળવાય છે. યુવાનો સેવા કેમ્પમાં ખડે પગ સેવા આપતા રહ્યા છે. સાથે ભક્તિ, શક્તિ અને સેવાના ભાવથી હસતા મુખે જય અંબેના જય સાથે સેવા આપે છે. આ સેવા કેમ્પની મિટિંગમાં યુવા ક્ષત્રિય સેના પ્રદેશ અધ્યક્ષ અભિજીતસિંહ બારડ, ઉપાધ્યક્ષ રામજી ઠાકોર, શૈલેન્દ્રસિંહ, રણજીતસિંહ રાજબા, કનુબા, મુકેશજી, ડૉક્ટર જયસિંહ, મહેશજી કનુબા સહિત યુવા ક્ષત્રિય સેના જિલ્લા તાલુકાના હોદ્દેદારો ઉપસ્થિતમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
જય અંબે. આજે વડનગર હાટકેશ્વર મહાદેવના મંદિરમાં યુવા ક્ષત્રિય સેનાની બેઠક યોજાઈ, જેમાં ક્ષત્રિય સમાજનો જે વર્ષોથી સેવા કેમ્પ ભાદરવી પૂનમ નિમિત્તે કરીએ છીએ, એ સેવા કેમ્પ આ વર્ષે પણ ખૂબ આનંદપૂર્વક, ઉત્સાહથી અને સફળતાપૂર્વક યોજાય એના માટે આગોતરું આયોજન અને વ્યવસ્થાઓ કઈ રીતે કરી શકાય એની અગત્યની ચર્ચા વિચારણા માટેની બેઠક યોજાઈ, જેમાં દાતાઓએ આર્થિક રીતે સહયોગ આપવા માટેની પણ જાહેરાતો કરી અને નાના મોટા પ્લાનિંગોની પણ પૂર્વ તૈયારીઓ કરવામાં આવી.
અંદાજે કેટલા કેમ્પો આ વખતે યોજાવાના છે?
પાછલા ત્રણેક વર્ષથી યુવા ક્ષત્રિય સેનાના બેનર હેઠળ છ એક કેમ્પ ગુજરાતભરમાં થાય છે. અને આ વખતે પણ એ પ્રમાણે.